જય માતાજી મિત્ર, ફેમસ ખાટલા રાણીપાટના આ ચેનલ પર તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્ર, આજે આપણે નવી નવી ડિઝાઇનના ખાટલા અલગ અલગ ડિઝાઇનના આ વિડીયોની અંદર જોવા મળશે, તે માટે આ વિડીયોમાં પૂરો જોઈજો. અને મિત્ર, આજે અમે આ રજવાડી ખાટલા બનાવ્યા છે ઓર્ડરથી જ, તમારે જેવા લેવા એવા. જુઓ, અલગ અલગ ડિઝાઇન, અલગ અલગ ટાઈપ, ફૂલ રજવાડી, આખા સાગના પિત્તરથી મઢેલા ઢોલિયા ટાઈપના ખાટલા છે આ રહ્યા. અને આ વિડીયોની અંદર નંબર આપેલા છે, કેમ કે આની કિંમત અમે તમને ન બતાવી શકીએ. અલગ અલગ ડિઝાઇનના ઘણા બધા છે, એટલા બધાની કિંમત અમે તમને ન બતાવી શકીએ. તે માટે સરનામું અને મોબાઈલ નંબર એ આ વિડીયોની અંદર આપેલો છે. તમારે જો આ રીતનો ઢોલિયો બનાવવો હોય અથવા ખાટલો નાનો કે બેસવાની ખાટલી, તો આ વિડીયોની અંદર નંબર આપેલા છે, તમે કોન્ટેક કરી શકો છો. અને ખાટલા જેવા બનાવો એવા અમે ઓર્ડરથી જ બનાવી છીએ. ઓર્ડર આપો ત્યારબાદ પંદરથી વીસ દિવસમાં તમને મળી શકે છે. જે જેવા ઢોલિયા લેવા એવા ઓર્ડરથી બનાવવામાં આવે છે. રજવાડી ટાઈપ, સાદા, લાકડાના, લોખંડના, સ્ટીલના બધી પ્રકારના ખાટલા અમારી પાસે મળશે. ઓર્ડરથી જ બનાવવામાં આવે છે. તો મિત્ર, તમારે કોઈએ લેવા હોય તો ઓર્ડર આપી શકો છો અને ડિઝાઇન પણ જેવી કરવી એવી ઓર્ડરથી બનાવી શકો છો. સાદી ડિઝાઇન, ફૂલ ડિઝાઇન, જેવું કરવું એવું ઓર્ડરથી થઈ શકે છે. ઓર્ડર આપો ત્યારબાદ છ સાત દિવસે ખાટલો તૈયાર થઈ શકે છે. અને હાગના પણ ખાટલા મળે છે. આખા હાગના, લીલગરી, સાદા બધાય ટાઈપ આ ખાટલા મળશે.